ગુજરાતમાં ફરી એકવાર આગામી બારથી વીસ તારીખમાં ભારે વરસાદની હવામાન નિષ્ણાત જયપ્રકાશ માઢક દ્વારા આગાહી કરવામાં આવી છે હાલનો લો પ્રેશર કે જે પશ્ચિમ મધ્યપ્રદેશ આસપાસના રાજસ્થાનના ભાગો પર પહોંચ્યું છે જેને લીધે આઠ સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાતમાં કચ્છ અને મધ્ય ગુજરાતમાં પણ જોરદાર વરસાદ થવાની અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે આ સિસ્ટમ પણ છેલ્લી નથી આ પછી પણ બાર કે તેર સપ્ટેમ્બર સુધીમાં બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમ ભાગમાં ઓરિસ્સા અને આંધ્રના તટ પાસે એક વધુ લો પ્રેશરનું ફોર્મેશન થઈ શકે છે કે જેને લીધે આગામી બારથી વીસ તારીખ સુધીમાં આંધ્ર ઓરિસ્સા છત્તીસગઢ મધ્યપ્રદેશ મધ્ય મહારાષ્ટ્ર રાજસ્થાન ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં ફરી એક વખત

તે તારીખ પાંચ કે છ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પૂર્વી રાજસ્થાન સેન્ટ્રલ ગુજરાત કે તેની આસપાસના ભાગો ઉપર ડિપ્રેશનનું રૂપ પણ લઈ શકે એવી શક્યતા છે જેને લીધે આગામી આઠ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ ઊભી થઈ છે અને આઈએમડી ઓરેન્જ એલર્ટ રેડ એલર્ટ વગેરે જાહેર કરી રહી છે સાથે સાથે રાજસ્થાનના દક્ષિણ પૂર્વી ભાગો દક્ષિણ રાજસ્થાનમાં પણ ભારેથી અતિભારે અને ફ્લોડિંગ રેઇન આવશે અને આ સિસ્ટમ સિંધના ભાગોમાં જઈને પાકિસ્તાનના સિંધના ભાગોમાં જઈને દસ સપ્ટેમ્બર આસપાસ કમજોર થશે જેની અસરથી આઠથી દસ સપ્ટેમ્બરમાં સિંધમાં પણ ભારેથી અતિભારે વરસાદ આવશે અગિયાર સપ્ટેમ્બર સુધી મધ્ય ભારત પશ્ચિમ ભારત અને પૂર્વ ભારતના રાજ્યોમાં સામાન્યથી ઘણો વધારે વરસાદ વરસતો જોવા મળશે પણ આ કોઈ અંત નથી હજુ ચોમાસું પૂરું થયું નથી આ પછી બાર કે તેર સપ્ટેમ્બર સુધીમાં એક વધુ લો પ્રેશર બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમ ભાગમાં આંધ્ર અને ઓરિસ્સાના તટ પાસે ઊભું થવાની સંભાવના છે અને તેનો ટ્રેક પણ ગુજરાત તરફ આવવાનો છે ગુજરાત ઉપર થઈને આગળ જઈ શકે છે જેને લીધે આગામી બારથી વીસ સપ્ટેમ્બર સુધીમાં ફરી ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનો એક વધુ રાઉન્ડ આવવાની શક્યતા છે આ લો પ્રેશરને લીધે આગામી બારથી વીસ તારીખમાં આંધ્ર ઓરિસ્સા છત્તીસગઢ મધ્ય મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત રાજસ્થાન અને રાજસ્થાનને અડીને આવેલા પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં પણ ખૂબ સારો વરસાદ કે ભારેથી ભારે વરસાદ આવી શકે છે વીસથી ત્રીસ સપ્ટેમ્બરમાં પછી વરસાદની તીવ્રતામાં કમી આવશે અને પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના પાકિસ્તાનના જે ભાગો છે ત્યાંથી મોન્સૂનની વિદાયની પ્રક્રિયા શરૂ થશે એવું મારું અનુમાન છે સાથે ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ